લાઈન, આપણા દેશમાં લાઈન ખૂટે નહીં. રેસલિંગની લાઈન, પિક્ચરમાં લાઈન, ભણવાની લાઈન, જ્યાં એસટીની લાઈન, ટ્રેનની, આ બધી લાઈનો જ આવી. જ્યાં જ્યાં લાઈન મળશે ને, જે અમે લાઈનથી રાજનીતિની વાત, સમાજ જીવનની વાત કરશું. આ બધા એકદમ યંગ છોકરાઓ છે, 18 ઉપરના છે ને બધા, હે ને? એટલે મત દેવા જતા છો, મત દો છો એમ?
હા હા
તમને ખબર દેશમાં ચૂંટણી આવી રહી છે લોકસભાની?
હા
હો,
હા.
એને શું છે? એને પૂછીને કહેવાનું તો
ભાઈ, મને ખબર નથી ચૂંટણી.
મને ખબર હોય ને થોડી ઘણી.
હા,
તને કામ ખબર? તું કે રાજકારણ નેતા છો?
મને આયે કીધું, મેં એને કીધું એટલે ખબર નથી કે અહીંયા આવે.
અને ચશ્મા બધા જોરદાર. આ ચશ્મા ક્યાંથી લે? આ ક્યાં કહેવાય?
આ આગળથી જ લીધા છે.
કેટલા વાળા?
ચાલી
ઓ વાળા.
40 વાળા. હે, હું કામ હું કરો છો
કામ મજૂરી કામ બધું.
એમ? અને સરકારની યોજનાઓનો લાભ મળે છે?
લાભ ક્યારેક મળે છે ને ક્યારેક નથી મળતો.
ક્યારેક મળે, શું મળે, ને ક્યારેક નથી મળતું, શું નથી મળતું?
નથી હું મળતું ભાઈ, એ આ કહે છે.
પાણી કંઈક જડે ને કંઈક નથી જડતું.
પાણી આવવું કહેવાય, જડવું થોડું કહેવાય.
હા, એ બધું હરખું જ થાય ને. તમે સમજી ગયા એમાં અમે સમજી ગયા.
હે, એટલે પાણીની સમસ્યા જ ગામમાં. કયું ગામ છે અને લોકસભા વિસ્તાર કયો?
બલિયાવળ.
જુનાગઢ જિલ્લો કયો?
વિસાવદર, વિસાવદર.
જુનાગઢ આવે. આમના ગામમાં પાણીની તકલીફ છે બહુ જાજી કે?
હા, બહુ બહુ જાજી છે.
હે, ભારે કરી. પાણી જ નથી આવતું,
પાણી આવે છે, ક્યારેક આવે ને ક્યારેક નથી આવતું.
ભરવા જવું પડે?
ભરવા જવું પડે ને ક્યારેક.
ત્યાં હાંડો લઈને જાઓ, ગાગર લઈને,
હાંડો લઈને, ગાગર લઈને, બેરલ લઈને જવું પડે છે.
બેરલ લઈને. પાણીની વિસાવદર વિસ્તારમાં પાણીની સમસ્યા છે. ચૂંટણીમાં જે એને ટિકિટ મળે, જે જીતે.
બલિયા વડ.
બલિયાવડ ગામમાં લાઈનથી બેઠેલા શિસ્તબદ્ધ લોકોને પાણીનું સુખ કરી દેજો. બીજી શું તકલીફ છે જીવનમાં?
તો કઈ તકલીફ નથી, કામ ધંધામાં.
કામ ધંધામાં મંદી હાલે.
હે,
કામ ધંધામાં પણ મંદી હાલે છે.
મંદી હાલે કામમાં? લે, શેનું કામ કરો છો?
સેન્ટિંગ.
સેન્ટિંગના કામમાં, કન્સ્ટ્રક્શનમાં મંદી હાલે? હા, સેન્ટિંગમાં તકલીફ પડે. તમારું શું કહેવાનું? બે એક હરખી દાઢી એમ નહીં, બે એક હરખી દાઢી હું જ કે એક હરખી
બે ભાઈઓ છે એટલે.
તો દાઢી એક હરખી રાખવાની. હા,
ભાઈ.
બધા ભાઈઓ જ છે.
હે, વાહ ભાઈ વાહ, એક જ કુટુંબના લાઈનમાં બેઠા.
હા, એક જ કુટુંબના.
અને આ દાઢી આવી કોને સેટ કરી છે?
દાદી જુનાગઢમાં જોશીપરામાં.
હે, કેટલા લીધા?
હા, 50 રૂપિયા.
50માં સેટ કરાવી. તો લાઈનથી લાઈનસર પ્રશ્ન પૂછશું. બોલ બચ્ચનમાં જ્યાં અમે લાઈન જોઈ જશું ત્યાં રાજનીતિની વાત કરશું. હજી ચાર મિત્રો આ થોડાક શાંત જણા, શરમાળ છે, શરમાળ કા પણ એને પૂછી બધું શરમા હું એટલો બધો એલા ભાર્યો કરે, બહુ શરમા છે. એ પણ હું શરમા છે? હા, સવાલ કરવાનો છે. લોકસભાની ચૂંટણી આવે ખબર છે?
હા, ખબર જ હોય ને યાર.
અને મોઢા માવો નહીં ખાવાનો, એનાથી કેન્સર થાય, ઘર બરબાદ થઈ જાય. મોટા એક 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 અમારા એબીપીના કાળી વરિયાળી છે. એબીપીના દર્શકોને બે હાથ જોડીને વિનંતી, ચેનલ વતી, Bol Bachan શો વતી, માવો નહીં, એમાં કેન્સર બહુ થાય છે, ઘર વેચાઈ જાય છે અને અંતે માણા પાછો બચતો જ નથી, બરબાદ થઈ જાય. આખી જિંદગી ખાધા, દાંત તો માવાવાળા છે.
માવાવાળા પણ તોય તે એમ માવો ન ખવાય એમ.
આ વાહેથી ક્યાંક બરબાદ થઈ જાય ને મોઢે માવો છે ને આ દાંત તો કે
હા, મોઢા નથી, દાંત છે બાકી માવો અત્યારે નથી મોઢામાં.
વરિયાળી. હે, લોકસભાની ચૂંટણી આવે ખબર છે?
હા, ચૂંટણી આવે ને.
મત દેવા જાઓ છો?
હા, દેવા જવાનું જ હોય ને.
સરકારનું કામ કેવું છે?
સરકારનું કામ એક નંબર છે.
અને
દેશને માટે મોદી સુપર જ છે.
એમ
બાકી ગામડાની દ્રષ્ટિએ ખેડૂતને થોડીક તકલીફ છે.
આમાં તમે લાઈન કઈ લેવી? મોદી સુપર છે, ખેડૂતને તકલીફ છે, એટલે સુપર તકલીફ છે કે સુપર સારું છે?
ના, સુપર નહીં, એટલે મીડિયમમાં હાલે છે.
હજી તો કહું છું તો આ ચાર વાર થઈ ગયા, ભારે કરી.
માવો તો જોઈએ જ ને, એટલે માવા વગર હાલે?
એટલે હવે માં એમ માવો ન હવે તકલીફ.
દેશને માટે મોદી તો જોઈએ.
દેશ માટે મોદી હારે છે ને ખેડૂત માટે
ખેડૂત માટે તો થોડીક તકલીફ વાળું તો છે જ સાહેબ.
તકલીફ હોય. શું તકલીફ છે?
એટલે આ ભાવતાલમાં બધું એ થોડોક જે કપાસ, મગફળી, સોયાબીન.
તમે શું વાવો છો? વાવો છો હું? તમે અત્યારે કેટલા વીઘા છે?
15 વીઘા,
ઓ, કયા વિસ્તારમાં?
ઉપલેટા તાલુકો.
તો ત્યાં જમીન સારી છે. હું વાવો છું 15 વીઘામાં?
જમીન તો સારી જ છે. 15 વીઘામાં કપાસ ને સોયાબીન.
આખું ત્રણે ત્રણ પાક લ્યો છો કે એક જ વાર વરસાદે?
નહીં, અમારે સીડની પાણી હોય, સારું રસ હોય તો બીજો મોલ આવે.
તો ભાવ ઓછો મળે છે ને? નેતાઓને વિનંતી છે ખેડૂતોને.
એમાં ખાતર, સુપર, આ દવાના ભાવ હાઈસ થઈ ગયા છે. હું હા, મજૂરી કામ ઊંચી થઈ ગયો.
મજૂરી કામ આયસ વયો ગયો હોય. મજૂરી કામ અત્યારે 500 રૂપિયા દેતા નથી મેળવતું.
મજૂરી કામ હાઈએસ્ટ થઈ ગયું છે, એટલે બીજું લેબર કોસ્ટ વધી છે, એટલે બાકી પોસાતું નથી. પણ સરકારની પણ એક મજબૂરી છે કે
તમે આ ઇંગ્લિશ બોલતા બોલતા ખેતી કરો છો? હે, લેબર ને એટલે ખેતી કરો છો કે?
હા, ખેતી કરવું એટલે લેબર કોસ્ટ વધી છે, પણ સરકારની મજબૂરી છે કે જો ભાવ વધારશે તો ગરીબ જનતાનું શું થશે, એટલે એટલે એને દબાવે છે. પણ કાંઈ વાંધો નહીં, હિન્દુ સંસ્કૃતિનો ઉદય થઈ ગયો છે. મોદી સરકારને અમારા ભલે ભાવ ન વધારે તોય મત દેવા છે. ખોબલે
તો ભાવ વચ્ચે નહીં વાંધો નથી ને?
ના, કોઈ વાંધો નથી, બાકી અમારે મોદી જોઈએ.
મોદી સરકાર જોઈએ, નકર અહીંયા છે ને બધા કટી પતંગ થઈ જવાય.
વાહ, એટલે ખેડી લે આ બધા
મોદી જ જોઈએ.
હોનાના ચશ્મા પહેરીને આવ્યા છે.
હિન્દુ દેશ બનાવો છે.
હોનાના ચશ્મા પહેરીને આવ્યા છે. બસ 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 બસ. અને મોદીના ચાહકો છે, ભાજપના ચાહકો છે, પણ ખેડૂતોને થોડોક ભાવ વધારે મળવો જોઈએ એવું ખેડૂતો ઈચ્છે છે કે કપાસ અને ખેડૂત છે. અને તમે હાવ ઢીલા પડી રોવા માંડ્યા.
જઈને પણ ભાવ નથી આવતા, કેમ
આને કાંઈ વાંધો નથી, આને કાંઈ વાંધો નથી ને આ હાવ રોવા જેવા છે. એટલે બીટી કપાસના ભાવ મોંઘા છે કે
કપાસના ભાવ ક્યાં છે અટાણે? 1200-1300 રૂપિયા બજાર છે.
1200?
ભાઈ, જેને વીત્યું હોય એ જાણે ને, એવું હોય ને.
હે, આગળ આગળ. હા, હું
કોઈને વાંધો હોય, એમ ત્રણ છે, ત્રણે હરખા ન હોય ભાઈને.
રબડ જેવા થઈ ગયા,
હા, એટલે અમુક સ્પ્રિંગ જેવા થઈ ગયા કડક ને અમુક થઈ ગયા લૂઝ. ખેતી કોણ
દાદા તમે વીતેલા છો કે સુખીમાં છો?
હું વીતેલો ને વીતી હોય તો જ બોલાય ને ભાઈ.
બધી વેચે દુખી થઈ ગયા.
તમે આ ભાજપનો જય જયકાર કરે છે, પણ પાછળથી ખેડૂતો કીધું ખેડૂતને તકલીફ છે, થોડી ઘણી તકલીફ છે, વધારે ભાવ કપાસના ભાવ વધવા જોઈએ, બિયારણના ઘટવા જોઈએ. હાવ સિમ્પલ વાત છે. અને ડુંગળી ના ભાવો પણ વધવા જોઈએ, સિંગના. હમણાં ઉલાળા મારતા હતા જય હો જય હો, હવે પાછા કહેવા માંડ્યા. તમે પોતે જ ક્લિયર નથી. સિંગના ભાવ ડાઉન, હા, કપાસના, હા.
મોદી સાહેબ ખેડૂત ઉપરની જે દ્રષ્ટિ છે એમાં થોડાક ફેરફારવાળા છે. જે અધિકારી હોય કે કાર્યકર હોય કે મજૂર વર્ગ હોય એમાં સરસ છે એને. હે હા, એમ
કેમ ખેડૂતને ધ્યાન દેવું જોઈએ એમ નોકરિયાતને 50-50 હજાર.
આપણે કહી દઈએ ABP Asmita વતી સરકાર સારું કામ કરે છે, ખેડૂતો પ્રત્યે દયાભાવ રાખજો.
સરકાર એટલે ભગવાન ગણાય. મોદી સરકાર એટલે ભગવાન.
શિસ્તબદ્ધ રીતે લાઈનથી બેસેલા લોકો સાથે વાત કરવાની મજા આવે છે. આપણા દેશમાં આમ લાઈન બહુ લાંબી હોય, ખબર ને?
હવે લાઈન બહુ લાંબી હોય.
ક્યાં ક્યાં હોય લાઈન?
આ ઢેરું લાંબી લાંબી લાઈન છે.
એમની આમ લાઈન ક્યાં ક્યાં હોય?
જમવામાં બધી લાઈન હોય, એસટીમાં લાઈન હોય, રેલવેમાં હોય, પોસ્ટમાં હોય, બધે લાઈન હોય.
એસટીમાં, રેલવેમાં, પોસ્ટમાં, બીજે ક્યાં ક્યાં હોય? વાળ કપાવવા જાય ત્યાં, દાઢી કરવા ત્યાં, બે લાઈનમાં.
ન્યા લાઈનમાં બેઠા હોય.
અને લાઈનથી રાજનીતિની વાત કરવી છે. લોકસભાની ચૂંટણી આવે, ખબર છે?
હા, લોકસભા ચૂંટણી આવે, આ બરોબર છે.
આ શું ખાવો છો મોઢામાં?
માવો ખાઈ આર્યા.
તમારા ઘરના ક્યાં? હું બેન તમે માવો ખાવા થોડો દેવાય કઈ કોઈ બાઈનો આમ
તે બાયુનું માને છ જણ માને કોઈ દી.
જીકી તો ન દે, પણ જરાક સમજાવીને કડક રીતે કહેવાય.
સમજાવીએ તો પછી હું પાછું જાવું છે ઘરે.
લે બીતા લાગે છે તમે પેલા આમ. હવે બાયું બીતવાનું બંધ કરી દીધું, ખબર?
ઈ બીજી બાયું હોય, નોકરિયાત હોય, ઈ નો બીવે.
હા,
અમારે તો બીવું પડે ને, એના રોટલા ખાવા હે.
એટલે નોકરી હતો એટલે પગાર આવતો એટલે કઈ ન બોલી કે તાજ.
હા, અને અમારે તો ઈ દે તો ખાવાય અમારે એમ.
અમારા ઓલા ભાઈ ઉભા તો એને ઘરનાથી બહુ બીવે.
નો બીવે ઈ થોડાક બીવે, જેન્ટ્સ કોઈ દી બીવે
લે હે, સરકારની કામગીરી કેવી છે? સરકારની સારી છે?
નહીં, સારી છે કામગીરી. હા, કાંઈ નથી નડતી મૂકવાની.
કોઈ મોંઘવારી નડે છે તમને? બેન ઘર ચાલી જાય જ ને?
ચાલે.
તમે શું કામ કરો છો?
હવે કઈ નહીં, પાર્લર નું કરું છું.
પાર્લરનું? પાર્લરમાં તો મને બહુ પૈસા. તમારે પાર્લર વાળાનું કીધું ને ગોતું છું, તમે ત્રાસ કરો છો. ફોટો કોઈ કોઈ ફોન આવે તો ઓળખી ન. ભગવાને પાર્લર એટલે ભગવાને જે જે ભૂલ કરી હોય ને, કાળી હોય તો આ બેન એને રૂપાળી કરી દે, લાંબી એક લાંબા ટૂંકું નથી થયું પણ બદલી નાખો છો આખો કેટલા હજારમાં.
પેલા જોવા ગયા હોય તો તમે જોયું હોય ને કે કેવી છે એમ.
પણ ત્યારે તો એ અલપ જલપ જઈને વહી આવે લગ્નમાં.
મેકઅપ વયો જાય, બાકી
તમે એવો મેકઅપ કરી દો છો, આપણે એમ થાય કે દીપિકા પદુકોણ છે શું, પણ
પછી ઘરે જઈને ખબર પડે.
એમ થાય બાઈ બદલાવી નાખીએ છીએ કે નહીં. બહુ પાર્લરને તમે બહુ બે હાથ જોડી જો, થોડોક માપે રાખજો, આવ છેતરવાનું બંધ કરો.
પાર્લર અને ઓલું કેવું ઇન્સ્ટાગ્રામ.
હે, પાર્લરમાં તો કોઈ હુચકો જ નથી પડવા દેતા. તમને કેવું લાગે પાર્લરનું કામકાજ કેવું ચાલે?
હા, સારું હાલે.
હે, મોંઘવારી છે?
ના ના.
ઘર ચાલી જાય વ્યવસાયથી?
હા, ચાલે છે.
આ પાર્લર વાળા બહેનોને બહુ વાંધો નથી. માં તમે તો મજામાં છો ને? આમાં મને કે આમાં માંગવા ન થાય હો, મત માંગવા. એટલે આમ આમ કોને નેતા આવે મતમાં એને કહેવાય, બીજા હોય એને, અમને થોડું આમાં આમ એટલે હું તમે એકલા આવ્યા છે અને તમારા સાથે નથી આવ્યા નથી કે બહુ બીતા હશો તમારે.
ના, મારી દીકરી છે.
આ તમારા મમ્મી છે?
હા, મમ્મી છે.
તમારા પપ્પા રાઈટ નાખે ને સાચું કહેજો.
હા.
અમને ન કીધું કે આમ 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 આગળ. નમસ્તે નમસ્તે. આ તો બધા બાળકો ભણવામાં ધ્યાન રાખજો. હા, આમને હે ભાજપના તો 1 કરોડો કાર્યકર છે. સરકાર કામ સારું કરે છે એમ?
જનતાને બધા ફ્રીમાં જોતું છે તો હવે સરકાર શું કરે?
હા, એવું લ્યો, એમના પાછા કે જુદી જ વાત કરી. માં રામ રામ, મજામાં? કાંઈ કહેવાનું છે?
નહીં, સરસ, હાઈ ક્લાસ. પહેલી વાર આવ્યા મેળા.
અને આમ આમ જીવનમાં સુખ છે ને?
સરસ, હાઈ ક્લાસ.
દેશ બરોબર ચાલે છે ને? રાજનેતાઓને બધું. તમે શું કામ કરો છો?
મારે લેડીઝ સલોન છે સુરત.
હે, એમાં શું કરવાનું હોય? આ બધા તમારે બ્યુટી પાર્લરની લાઈન લાગે છે.
એમાં બ્યુટી પાર્લરની લાઈન છે.
હે, એમાં તમારે શું કરવાનું?
મહિલા ગેરેજ.
તમે બહેનોને રૂપાળીને હરખી કરી દો એમ.
તો ફંટીને ઓડી બનાવી દઈ.
અરે કોણ કોણ છે?
આ સ્ટાફ છે મારે.
આ કોણ છે બેન?
મારા વાઈફ છે.
હે, તમને આ લેડીઝના વાળ ને બધું હરખું, તમને કઈ ઈર્ષા બિરષા ન હોય?
નહીં, જરાય નહીં.
શંકા બંકા કરે નહીં? પૈસા આવે ને કાંઈ એટલે
સાથે જ વર્ક કરી.
હા,
સાથે જ વર્ક કરે. વાળ ને બધું આને કરવા દો. બીજા બહેનોના છોકરીને ઓલું મેકઅપ નથી એમ ધ્યાન રાખજો પાછું આનું.
મેકઅપ નથી કરતા અમે.
હા, થોડુંક ધ્યાન રાખવાનું. તો લાઈનથી બેસેલા લોકો સાથે લાઈનમાં વાત કરી અને તમે લાઈનસર Bol Bachan જોતા જ રહેજો. છેલ્લા ઘણા સમયથી યુવાનોમાં ટેટુ દોરાવાનો ખૂબ મોટો ક્રેઝ છે. ક્રિકેટરો, ખાસ કરીને વિરાટ કોહલીથી લઈને બેન સ્ટોકથી તમામ લોકો ખૂબ ટેટુ બનાવતા હોય છે. ટેટુનો એટલો બધો ક્રેઝ છે, ટેટુ દુખતું પણ હોય છે. ટેટુ બનાવવું પીડાદાયક છે. હમણાં એક મિત્રએ બનાવ્યું. ભૈલા, આ બતાવતો તારું ટેટુ. આ શું બનાવ્યું? એક મિનિટ, એવી તારી વાત કરું. આ શું બનાવ્યું?
આ ટેટુ દોર્યું છે કિંગ.
શું બનાવ્યું?
ટેટુ દોર્યું છે કિંગ નું, રાજાનું.
કિંગ રાજાનો? કેમ રાજા છો તું?
ના ના બાપા,
એને ટેટુ હેના હેના બને કિંગ. પછી
ઘણા જ ન બને.
લગ્ન થઈ ગયા કે બાકી છે?
બાકી છે.
હા, ઘણા કોઈ ગમતી વ્યક્તિ હોય એનું લખાવે, ખબર ને?
લખાવે.
તે લખાવ્યું?
નહીં હો.
કેમ?
ના ભાઈ ના, હું નથી લખાવતો.
કેવું દુખ્યું?
હે, દુખ્યું, જરા જરા દુખ્યું.
કેવું દુખ્યું? હા, વધુ એક મિત્ર અહીંયા ટેટુ ચિતરાવી રહ્યો છે આપણી સાથે, જે છોકરીઓમાંનો બહુ ક્રેઝ છે. સાઈડમાં રહો ને પ્લીઝ. તમારું નામ?
દીવુબેન ઝાલા.
હે,
દિવ્યાબેન ઝાલા.
તમે ટેટુ પડાવવા માટે આવ્યો છો?
હા.
અને આ તો બહુ પીડાદાયક હોય એમ કે છે ને ટેટુ પડાવે ને.
પણ થોડી થોડી થાય, એટલી બધી ના થાય.
કેટલા ટેટુ તમારે અત્યારે?
મારે 3 સ્ટેટુ છે.
કે બતાવો.
એક અહીંયા છે.
આ શું છે?
ક્યાં?
આ શું લખ્યું?
અહીંયા તો દિવ્યા લખ્યું છે.
દિવ્યા.
દિવ્યા.
પછી
અહીંયા એક કમળ પડાવેલું છે.
ઓકે ઓકે, કમળ છે, પગમાં કમળ દોર્યું. ઓહો, તો કેટલીક પીડા હોય આને?
થોડી ઘણી, એટલું બધું ના થાય, 2 દી થાય પછી કશું ના થાય.
આનાથી થાય શું ટેટુ કરવાથી?
સારું લાગે.
એટલે શું સારું લાગે?
મતલબ બધા જોવે તો સારું લાગે ને એમ.
કોને સારું લાગે? જે એટલે બીજા લોકો જોવે એને સારું લાગે કે તમને સારું લાગે?
સારું લાગે ને એ લોકો જોવે ને આપણી સામે.
તો ટેટુ પીડાદાયક છે, પણ યુવાનોમાં એનો સખત ક્રેઝ છે. લોકો ખૂબ ટેટુ પડાવી રહ્યા છે, બે ચાર, અને કોઈ કોઈ પોતાની પત્નીની યાદમાં પડાવે છે, કોઈ ભગવાનનું લખાવે છે, કોઈ મહાત્માનું લખાવે છે, પરંતુ ટેટુનો ક્રેઝ જબરજસ્ત છે. તમે જોઈ શકો છો, લોકો કન્ટિન્યુ, છોકરીઓમાં ક્રેઝ છે, છોકરામાં આ એક કોમન શોખ છે. આ પેઇનફુલ એટલું હોય છે કે જો આંખ બંધ કરી ગઈ છે બેબી, અને એને શું ચિતરાયું? હે,
મોરપંખ. મોરપંખ.
મોરપંખ કૃષ્ણ ભગવાન પહેરે એ?
હા, મોમ ડેડ વાળું.
કૃષ્ણ ભગવાનને રાજી કરવા?
મોમ ડેડ ને રાજી કરવા.
કોને રાજી કરવા?
મોમ ડેડ ને.
અચ્છા, તો ટેટુના કલાકારોની દુનિયા આડા તો આવવામાં છોકરો લઈને ક્યાં એને છોકરો આપી દીધો કે તું હા છે એમ. બોલો, નીકળો. તો હજી કેટલાક ઇન્ટરેસ્ટિંગ ટેટુવાળા લોકોને પૂછીએ અને પછી ટેટુના લોકોને પૂછીએ, કોઈ ભાજપ કોંગ્રેસનું ટેટુ કરાવે છે કે નહીં, કોઈ મોદીનું કરાવે છે કે નહીં. આપણે એવા લોકો શોધવા છે, રાહુલના કે મોદીના કે મમતાના કે ભાઈ સાઉથના કોઈ કલાકારો, પણ ટેટુવાળાને પકડવાના છે 100%. અને શરીર પર આમ તો આને ત્રોફાવવું કહેવાય. જૂની
કઈ નહીં, કોમેડી કરો છો, જોવું છે.
કોમેડી કરું છું. લે, તમને કેમ ખબર પડી?
આવ્યા હતા ને તમે.
અચ્છા, તો જોતા રહ્યો ABP Asmita. તો ટેટુ પર એક સરસ Bol Bachchan ઓવરઓલ શો કરવો છે. લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. બેન બિચારાને ત્રાસ આપવામાં કયું નો તેડ્યો છે?
કલાક થઈ ગઈ.
કલાકથી તેડી ના તમારો આ તો હોહરવા નીકળ્યો છે ને મેળો.
હોરો આખે આખો નીકળી જાય તો વાંધો નહીં, 2 દિન તો રખડાવી છે.
હે?
તો
છોકરા તમને સોંપી દે?
બાયું હોપી દે, આપણે લઈને રખડવું પડે.
દાદા, તમારી વખતે આવું હતું? તમારી વખતે આવું હતું? બાયું છોકરા સોંપી દે?
ના ના ના.
પેલા નહોતું?
ના ના, કઈ વસ્તુ હતી નહીં બાપા.
બાયું હારી હતી?
હા.
એમ?
હા, ઠીકોટી ખારી હતી ભાઈ.
હે?
હા.
અમે અહીં આવતા ને મારી 8 વર્ષની ઉંમર હતી ને તે દોનો અહીં આવું છું.
હા હા, એમની હું કહું બાયુ છોકરા હોંપી દઈશ અત્યારે.
અત્યારે ઠેલા છોકરા,
ABP Asmita જોતા રહેજો. હું અટાણે
અત્યારે બાઈઓ ઠેલા અને છોકરા દાઢિયારાને ઉપાડવાના, બાઈઓ રખડવા.
કેમ છે, કેમ છે બધા? હા હા હા, આવી રીતે બાયુ હાલે
હા, હાલે છે જ ને, તમારી નજરે જ છે ને બાપા, જો તમ તારે. હે બાપા,
તો બોલ બચ્ચનમાં વધારે લોકો. ચૂંટણી બૂંટણીમાં કઈ રસ લ્યો છો કે નહીં?
હા લઈ આવો,
હું કેવો?
ઠીક ઠીક લઈ આવશે.
ઠીક ઠીક, મત મત દેવા કેટલા વર્ષ દેતા હશો?
હા,
કેટલી ચૂંટણીમાં મત દીધો છે?
ઘણી ચૂંટણીઓ બધી તો ભાઈ.
બાકી
20 વર્ષની ઉંમર હતી ને તે દુનો મત દઈશ.
મત દેજો.
હા,
દેશમાં કામકાજ બધું રેડી હાલે છે?
હાલે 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 હાલે, હાઈ ક્લાસ હાલે બાપા, હાઈ ક્લાસ હાલે.
તો Bol Bachan જોતા રહો, વધુ લોકોને મળતા રહેશો.
નામી નામી.
ABP Asmitaમાં આપનું સ્વાગત છે. હરતા ફરતા રખડતા રખડતા અમને તરે તરેના કિસમ કિસમના લોકો મિત્રો મળતા રહે છે. છેલ્લા કેટલાક ટાઈમથી આપણે ત્યાં એક શબ્દ બહુ હિન્દીમાં ચાલે છે અને પલટી માર કહે છે, ગુજરાતીમાં પાટલી બદલું એવું કહે છે. આમ તો એ મૂળ આયારામ ગયારામ સૌથી પહેલાં એમણે ચાલુ કર્યું. રાજનીતિમાં પક્ષ પલટાઓ થતા રહે છે. અચાનક આ નેતાઓને એવી કુદરતની કૃપા થાય, અચાનક એનો આત્મા જાગી ઉઠે, દેશપ્રેમ, જે પક્ષ હોય એમાંથી બીજા વયો જાય. ગુજરાતમાં આપણે ભાજપ કોંગ્રેસમાંથી જ ભાજપમાં જવાનો ટ્રેન્ડ છે. હજી સુધી એવો નરબંકો અમને મળ્યો નથી. હશે કોઈક રેડ્યા ઘડ્યા કે જે ભાજપ છોડીને કોંગ્રેસમાં આવ્યો હોય. આપણી સાથે કોંગ્રેસના સંનિષ્ઠ યુવા કાર્યકર, નગરપાલિકા કોર્પોરેશન લડી ચૂકેલા, વિધાનસભાની ચૂંટણીનું ફોર્મ ભર્યું હતું, પછી કોઈક રીતે એમને પાછું ખેંચાવી લેવામાં આવેલું. હજી સુધી તો કોંગ્રેસમાં જ છે અને એ રોજ જોયા કરે, જ્યારે મળે ને ત્યારે ચિરાગ પરમાર કે અર્જુનભાઈ ગયા લ્યો, કે અમરીશભાઈ ગયા યાર, બહુ લાડાણી ગયા, આમ નીતિશ કુમાર આમથી આમ. આપણે યુવા કાર્યકર રાજનેતા એના નગર પૂરતું કામ કરે છે, પણ સક્રિય રાજનીતિમાં એમણે પૂછ્યું પક્ષ પલટો કેમ લોકો કર્યા કરે છે?
પક્ષ પલટાની વાત આવે તો અત્યારે એવી એક માહોલ છે અને એવી પેટર્ન લોકોએ બનાવી છે કે પૈસા દઈને પણ લોકોને ખરીદવામાં આવે છે, કોઈને આર્થિક તરીકે લોકોને દબાવ કરી અને લઈ જવામાં આવે છે.
ચાલતા
આ Bharatiya Janata Party ના તમામ લોકોએ એક આ ષડયંત્ર રચ્યું છે આ ગુજરાતની અંદર. આ ગુજરાતની અંદરથી
માપે બોલજો, કાલ હવે તમારે જવાનું થાય હો, કદાચ વયા જાઓ ત્યારે. આ વિડીયો પાછો આ રોનકભાઈ છે ને એ નથી મૂકતા, એ તરત જ છે ને આ વિડીયો ગોતીને મૂકશો ત્યારે તમે આ બોલ્યા હતા. એટલે તમારે જવાની ગણતરી છે તો એ પ્રમાણે બોલજો, અને જો ન જવાની ગણતરી હોય, કોંગ્રેસમાં જ ખેંચવાનું હોય તો એ રીતે બોલજો.
ગુરુ મારા મિત્ર, થોડીક સારી વાત તમે કરી રહ્યા છો, પણ એક નાની એવી વાત તમને કહી દઉં કે તમારે એક મારા મિત્રતા તરીકે તમને વાત કરી દઉં કે Bharatiya Janata Party અત્યારે તમામ લોકોને ખેંચી જવાની છે, ફાઇનલ છે.
હમ
અને એને એક સૂત્ર આપેલું છે, કોંગ્રેસ મુક્ત ભારત કરવાની એમને ઈચ્છા છે.
હમ
તો હું તો એમ કહું છું કે ખાલી બગસરાની અંદર આવે અને ખાલી કોંગ્રેસ મુક્ત કરવા માટે પ્રયત્ન કરે. અમે લોકો સતત કોંગ્રેસની અંદર કામ કરી રહ્યા છીએ. કોંગ્રેસ પાર્ટી એવી છે.
ચલો,
વિશેષ રામ મંદિરનો મુદ્દો આવે તો રામ મંદિરના પણ અમારે એક નાની એવી વાત કરું કે
એમાં તમને આમ થોડીક સંકોચ જેવું થયું છે કે નહીં કે તમે પોતે આટલા મોટા પ્રકાંડ પંડિત જેવા ધાર્મિક માણસ છો અને મંદિર વખતે કોંગ્રેસ આમંત્રણ ન સ્વીકારે તો તમારા કાર્યકર તરીકે, નાના કાર્યકર છે, મોટા નેતાઓની વાત જુદી છે, એના પોતાના ગણિતો જુદા હોય, એના હિસાબ જુદા હોય, એનો કિતાબ જુદી હોય, એનું બધું જુદું હોય, પણ એક નાના કાર્યકર તરીકે ત્યારે તમને સંકોચ જેવું થાય ખાલી હવે કઈ લાઈન લેવી આપણે, આ લોકો તો રામ મંદિરનું આમંત્રણ પણ નથી લેતા.
સાચી વાત છે, ત્યારે મને બહુ દુઃખ થયું હતું. હું પણ 22 તારીખના રોજ અયોધ્યા ધામની અંદર પણ હતો. ખુદ એક કોંગ્રેસ કાર્યકર્તા તરીકે નહીં, પણ માત્ર માત્ર એક સેવક તરીકે પ્રભુ રામલલ્લાના દર્શન કરવા માટે હું પહોંચ્યો હતો અને ઓછામાં ઓછા હું 15 દિવસની આ રામલલ્લાના દર્શન કરવા માટે રોકાણો હતો અને ખૂબ આનંદમય માહોલ હતો. ત્યારે મને થોડુંક સંકોચ થયો કે સોનિયાબેન અને રાહુલ ગાંધીને જરૂરથી જરૂર જવું જોઈએ ને એમ.
તો સામાન્ય કાર્યકરોનો મત છે કે એના પર બહુ ડિસ્કશનો થઈ ગયા છે, બરાબર. પલટી મારે નેતાઓ વયા જાય, મોટા નેતાઓ, તમે જેના જેના જોરે કૂદતા હો, જેના જોરે લલકારતા હો, પછી તમને શું થાય? તમારે ત્યાંથી જેવી ગયા કોઈ કલ્પના, કારણ કે એના આખું પરિવાર, કોકિલાબેન, તમે એના માટે 17માં જંગે ચડ્યા હતા, તો આ લોકો જાતી વખતે તમે ફોન બંધ કરે કે આપણે અમે જઈશું તમે વયા આવજો એવું?
ચોક્કસ એક મિત્રતાના નાતે, એક સંબંધના નાતે બધા સંપર્ક કરવાની કોશિશ કરતા હોય છે.
તમને જેવી કીધું તો હું વયો જવાનું છે એમ?
મને ખ્યાલ છે એ પ્રમાણે તો હું એમનો ખાસ એક મારા મિત્ર હતા, તો એ મિત્રતાના નાતે જાણ કરી હોય.
એવું.
અચ્છા, કીધું તું. પછી અમરીશભાઈ ગયા ત્યારે
અમરીશભાઈની વાત કરીએ તો
એ તમારા ખાસ મિત્ર છે એટલે કહો.
મારા ખાસ મિત્ર જ છે, એ કોઈ ઇસ્યુ નથી, પણ સારા વ્યક્તિ હોય અને મિત્રતા હોય તો વાતચીત થતી હોય છે.
એમ તો ચાલતા ચાલતા રખડતા રખડતા પલટી મારનાર નાના મોટા નેતાઓના કાર્યકરો ભાઈ, બગસરાના કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર જે ગમે ત્યારે ભાજપમાં વ્યા જાય એની ફૂલ સંભાવના સાથે આપણે એને ખબર છે આમાં ટકાય જોયા કેટલો ટાઈમ તમે ટકો છો અને આ વિડીયો સાચવીને
એવી ગિરનાર આજ આપણે જુનાગઢની અંદર ભેગા થયા છીએ, જે ગિરનારી લઈ જશે ત્યાં જવાનું છે, એ ફાઇનલ છે.
એટલે નક્કી છે. હાલો ને,
નહીં, નક્કી નહીં, પણ જ્યાં ગિરનારી મહારાજ લઈ જાય ત્યાં જવાનું છે.
તો બોલ બચ્ચનમાં વધુ લોકોને રાજનીતિની વાત મોટાભાગે પૂછશું, જન નીતિની વાત કરશું, સમાજ જીવનની વાત કરશું, લોકોની સમસ્યાઓની વાત કરશું. આપણી સાથે કર્મકાંડના શ્લોક બોલતા દાદા આપણી સાથે, એમને પણ પૂછીએ. દાદાજી, રાજનીતિમાં રસ લ્યો છો?
ના, બાપુએ જેમ વાત કરી એમ ધર્મ કરતાં આપણો દેશ જરૂરી છે. ધર્મ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ બધા જરૂરી છે. જેમ કે ભગવો કલર રાષ્ટ્રની અંદર આપણે જોઈએ છીએ તો પેલો કેસરી કલર છે, મેરા રંગ દે બસંતી ચોલા, તો કેસરી ભગવો કલર હંમેશા આપણા માટે ધર્મ સાથે રહેલો છે.
એ લોકસભાની ચૂંટણીના ઢોલ વાઈ જાઓ, તમારો વિસ્તાર કયો આવે? સંસદ સભ્ય કોણ આવે?
હું અમદાવાદથી આવું છું અને ધર્મેશભાઈ શાસ્ત્રી મારું નામ છે.
હા,
પણ બાપુ અહીંયા બ્રાહ્મણો દ્વારા હંમેશા એનો યજ્ઞ સવાર સાંજ ચાલુ હોય છે. ધર્મ સાથે બાપુ જોડાયેલા છે. બ્રાહ્મણના મંત્રો દ્વારા પૂજા કરવામાં આવે છે અને અમે પણ આ બધું ભક્તિનું ભાતું ભરવા માટે આવ્યા છીએ. પતા નહીં કિસ રૂપ મેં આકે નારાયણ મિલ જાય, કેમ કે અહીંયા 64 જોગણી, 52 વીર, હે નવનાથ, હે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ, અહીંયા કોણ આવે કોને ખબર પડતી નથી. પણ આ બધું ભક્તિનું ભાતું ભરવા માટે અમે પણ બ્રાહ્મણો આવી છીએ. આ ઓમકારગીરી બાપુ છે.
સરકારની કામગીરી કેવી છે? મારે હું પત્રકાર છું ને, મને એમાં વધારે રસ પડે.
હા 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 હવે
હે બાબુ, मैं जर्नलिस्ट हूँ, मुझे राजनीति में मैं चला जाता हूँ ना, सोच सोच लेते हैं कि नहीं बात करेंगे, लेकिन पूछ ले કામકાજ કેવું સરકારનું?
રાજનીતિમાં ધર્મની સાથે રાજનીતિ આગળ વધશે તો ધર્મનો હંમેશા વિજય થશે અને એ જ જરૂરી છે. અત્યારના સમયની અંદર આપણે જોઈશું તો મોદી સરકાર દ્વારા જ્યાં જ્યાં પણ મંદિર હતા, રામ મંદિરને પણ આપણે સ્થાપિત કર્યું છે. એવી જ રીતે કૃષ્ણ મંદિરને પણ આગળ સ્થાપિત કરવા માટે આપણે બધા આગળ વધવું પડશે, કેમ કે એક વ્યક્તિથી કશું થવાનું નથી. આપણે બધાએ શરૂઆત મારથી થશે
અરે મને એક જુદો વિચાર આવ્યો, મંદિર તો અદ્ભુત, બધા જ લોકો પ્રસન્ન છે, પણ આ ઉપરાંત મોંઘવારી, એજ્યુકેશન મોંઘું, આ બધા લોકોને સમસ્યા છે, ગણી શકાય ખરી?
છે. પણ આપણે જોયું છે મોજ શોખની વસ્તુમાં કોઈને મોંઘવારીનો બહુ પ્રશ્ન આવતો નથી. આપણે રેડી કોઈ પણ વ્યક્તિ ગમે એ વસ્તુ હરે ફરે મોજ આનંદ કરે, એમાં મોંઘવારી નથી. કંઈક વસ્તુ આવે તો આપણે સીધું સરકાર ઉપર મૂકી દઈએ તો આપણી મહેનત બઢાવવાની જરૂર છે. મહેનત બઢશે તો મોંઘવારી આપોઆપ જતી રહેશે અને આપણો વિજય થવાનો છે.
એમની વાત એવી છે, દરેક વાત સરકાર ઉપર ન નાખી દેવી. આ સાથે આપણી સાથે પ્રસિદ્ધ ભજનીક છે, એક સરસ મજાનું અશોકભાઈ દેવમુરારી સંતવાણીના કલાકાર છે. એક સરસ મજાનું ટૂંકમાં મસ્ત બાપુની નિશ્રામાં સંભળાવી દો.
વ્યાગંબરમ ભસ્માંબરમ જટા જૂટ લિબાસ, આસન જમાઈ કે બેઠે કૃપા સિંધુ કૈલાસ. તો કૈલાસ કે નિવાસી નમુ બાર બાર હું, નમુ બાર બાર હું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું, શિવ તાર તાર તું ભોલે તાર તાર તું, શિવ તાર તાર તું ભોલે તાર તાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું. ભગતો કો કભી તૂને શિવ નિરાશ ના કિયા, નિરાશ ના કિયા, ચાહા જિન્હેં જો ચાહા વરદાન દે દિયા. બડા હે તેરા દાયજા બડો દાતાર તું, બડા હે તેરા દાયજા બડા દાતાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર.
તો બોલ બચ્ચનમાં પવિત્ર વાતાવરણ, પવિત્ર સંત, પવિત્ર જગ્યા, પવિત્ર ભજન.